Finally ડાયરાને સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આપણે જઈ રહ્યા છીએ આજ સાળંગપુર પગપાળા હાલીને. આપણે એકલા નથી, તો આપણા ભાઈબંધ પણ જાય છે. મને ખબર છે સાજા વ્લોગ આવ્યો છે, પણ બધાને સોરી, કેમ કે આપણે કામમાં હતા થોડા. જઈ રહ્યા છીએ સીધા સાળંગપુર. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા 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 રહેજો. તમારી ટીમને બતાવું, તમારે કિશનભાઈ હે. આ રહ્યો ભાઈ, તડકામાં આવો, તડકામાં આવો, રહ્યો રહ્યો રહ્યો.
મારો પગ ભાંગલો તો હું જવાનો જ છું.
હા,
बड़े खतरनाक लोग हैं। ગમે થઈ જાય.
आप कौन? कहाँ लगाया फोन? आपका क्या नाम है? हमसे क्या काम है?
અમારા જો આ બધા એડિટર છે, આ બધા બેલાની હસ્તી. આ પગપાળે હતા પણ શીખો ચપ્પલ પહેરી લીધા હે.
લખણ ખોટા
આપણે ચપ્પલ પહેરીને જ જઈએ છીએ. દાદાનો હુકમ થયો હતા જઈ. અત્યારે વાગી રહ્યા છે સાંજના 6:30 વાગ્યા અને જઈએ છીએ સાળંગપુર. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. ફાઇનલી ગાઈઝ, આપણે મોંઘા ભાવના એવા રેબનના ચશ્મા લઈ લીધા છે ભાઈબંધ પાસે. કેટલાના છે કોમેન્ટ કરી દીજો.
10 રૂપિયાના છે, જોઈએ.
10 ના હે? ન હોય, 10 ના ન હોય, 5 રૂપિયાના હે.
ના હો, 10 ના હોય. આવા આવા લે ને એમાં કઈ ન હોય.
તો ફાઇનલી ગાઈઝ, અમે કંઈક 1 કિલોમીટર જેવું કાપી લીધું હોય અને અહીંથી સાળંગપુર થાય 5 કિલોમીટર જેવું થાય. તો જો અમારા ગામનો તમને વ્યૂ બતાવો પાછળથી, જોઈજો કઈ ખળગ ગયું લાગે ને, બાકી ફિલ્મી સીન જેવો એક નંબર હો. જોઈ લો, આ બધા નખરા કરતા કરતા જાય પગપાળા યાત્રા. યાર બાકી ગામડે આપણે ચશ્મા પહેરી લીધા, કોમેન્ટ કરો કેવા લાગે.
નહીં સારા લાગતા હો, નહીં સારા લાગતા ના હો.
ભલા ભલા જેવા લાગતા હોય.
હાલો,
તો ભાઈને ફોન આવી ગયો છે.
ના ના, તો
ગાઈઝ, આ કોમેન્ટ કરી દો, આ હું રસ્તામાં મળી ગયું છે હો. તો મિત્રો, રસ્તામાં હાલતા હાલતા હે ને એક મંદિર દેખાઈ ગયું છે. હું નામે જોઈ લેવી. જેતબાઈ માં સત્ય છે, સીતબાઈ માં સત્ય છે. મંદિર છે, દર્શન કરી લીધા છે દૂરથી. જવાય એવું છે નહીં અત્યારે, પછી ક્યારેક જઈશું આંટો મારીને. હા, જોઈ તો મોજીલો માણસ દેખાઈ ગયો રિક્ષા વાળો. હવે કેટલા કિલોમીટર? 2 કિલોમીટર કાપ્યું, વાર લાગશે થોડી.
એટલે એ ઘડી ઊભું રહી ગયો તો આ ઓલું ટ્રેક્ટર છે.
ક્યાં? મિત્રો, મારા ભાઈબંધની નિહાળ આવી ગઈ છે. જોવો, ઓલા ક્યાંકને વિડીયો ઉડાડી દીધો.
15 20.
કોને વિડીયો કોલ કર્યો અહીંયા?
આ વિજયબાને, આ વિજયબા
હા મોજ. હા, ઠેક પગમાં વાગ્યું એટલે નથી આવ્યો સાળંગપુર. હા તો વાંધો નહીં, આવતી વખતે બરાબર માનતા એમથી કરી જ છે આપણે પાસ થવાની.
હા, સમજો મારો પગ ભાંગલો છે, તમને સમજો મારો પગ ભાંગલો છે. જો જો
માનતા કરી બાકી કરવાની છે ને આમથી તારી રીતે પાસ થાય તો રિઝલ્ટ ક્યારે આવે?
ટટુ હરખો હાલ તારો બાપ.
તો ગાઈઝ અમે આવી ગયા છે સીધા ખાંભડાના પુલ ઉપર. જોઈ શકો છો કેવો મસ્ત મજાનો નજારો છે. જુઓ આ બધું. હવે એક રેસ્ટોરન્ટ વિચાર છે, પણ જો દુકાને રહી જાય ને સીધા હે ને નાસ્તો બાસ્તો કરવી, પછી તમને વ્લોગમાં દેખાડીએ. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
આગળ ખાડો છે, ખાડો આગળ.
જુઓ બચી ગયો, સારું તે કીધું ખાડો હે, નકર જાત જ તે આપણે. અકસ્માત સંભવિત વિસ્તાર છે આવડો, આ ધ્યાન રાખવું પડે થોડું. ખાંભડા પહોંચી ગયા એમ 3 કિલોમીટર કાપી લીધો છે. જો તો એ મોઢા પર કે અસર નહીં, હાલીને આવ્યો તો જોઈ જો બધા મોજા મોજમાં જ છે. જો રોડ બાકી બધે ટ્રાફિક થઈ ગયું છે અત્યારે રાતના, બધા હીરાવાળા સામે હાલ્યા આવે છે. મિત્રો ખાંભડાના કહેવાતા પ્રખ્યાત આપણે પેંડો છે ને લઈ લીધો છે, સાખ્યું હમણે ચંદુભાઈ વાળો. ચાલો દુકાને જઈને આગળ ચાખ્યા. જો ગળદી બહુ એટલે તને ખવાયો. જો આ બાજા રેસિંગ પેંડા એમ પગી ગયા દુકાને, પણ એક દુકાને જો સ્પોન્સર બનાવ રાજી નથી.
પેંડો લઈ લે, પેંડો લઈ લે, પેંડો લે, પેંડો લે.
પેંડો આવ્યો થોડીક એ દુકાને હવે કદી લા. ફાઇનલી મિત્રો પૈસાની ઉઘરાણી થઈ ગઈ છે. હાલો ભાઈ લેતા આવજે, અમારા એટલા યોગદાન અમારું. એ દે તારા પૈસા દે. એટલા બધા સારું મસ્ત વસ્તુ લેતા આવજે. જા પાણી પીતા આવું.
પડીકા લાવજે, પડીકા પડીકા લાવજે, સિંગ લેતો
આમ જોઈ જો મિત્રો બધું એટલે બધી દુકાન એને ખાંભડામાં બધી છે ને આ બધી બાજારાસી પેંડાની છે. પેંડા આખા ગુજરાતમાં કેવાય બધા પેંડા વખણાય. હું આવીને જો બાજા રાયસિંગ પેંડા ક્યારેક આવો મુલાકાતે. સાળંગપુરની નજીકમાં જ છે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર, અહીંથી 3 કિલોમીટર થાય.
અમને આ બધું ડાઉનલોડ પાડી આવે.
મિત્રો આમ ક્યારના ધીમા ધીમા હાલતા હતા ને ખબર પડી કે અંધારું થઈ ગયું છે, બહુ ભેગું થાય એવું નહીં તો ગયા ગાળવા માંડ્યા એમ. હું આયા હું ઓલા બે જો એ મજરા મજરા હાલ્યા, તમે દેખાતા નહીં તો ઝૂમ કરું.
હે
જો આ હાલ્યા.
હે
અને જો આ હોટલ કંઈક આવી ગઈ છે મસ્ત મજાની.
હે ને રાણાનો ઘોડો ઉપડી ગયો.
હવે રાણા ગબડો પડી ગયો, બાદડું બાદડું હાલશે.
હવે ન ઉપડે, હવે તો થોડા થોડા.
હા જો આપણે કંઈક છે આમને હારે ન થાય કે કેમ કે આ ચોટેલા જઈને હાલીને ગયો છે અને પ્રેક્ટિસ છે. ચાલો કન્ટિન્યુ કન્ટિન્યુ કન્ટિન્યુ. તો મિત્રો અમે કંઈક કાપી લીધું હોય, કંઈક 5 કિલોમીટર કાપ્યું હોય ને 1 કિલોમીટર જેવું સાળંગપુર બાકી એમ રેસ્ટ કરવા બે ગયા. જાજુ ખાઈ લીધું ગાય હતો. મારું મોઢું નહીં દેખાતું, અંદર એમ બેઠા. જો આ બેઠું એક પડખે જનાવર મોટા મોટા પાલે મોટા પાલે અને ઓલા બે પાછળ રહી ગયા છે, આ હારે થઈ ગયા.
તો આવી ગયું છે ફાઇનલ. સમજો કેટલું વાયલા પછી માંડ માંડ મંદિર આવ્યું છે. માંડ મને મોજ આવી ગઈ બાકી. શ્રી કષ્ટભંજન દેવ મંદિર તરફ.
ગામે ગામે
મંદિર તો આગળ છે, પણ આગળ બોર્ડ દીધું છે.
હનુમાન કાકા ક્યારે થઈ ગયો?
અનકા છે, ઓલું ખાંભડા ડેમ છે, અનકા મંદિર છે. જો બાકી
હનુમાન કાકા ક્યારે થઈ?
પોગી ગયા છે. જો કંઈક આવો બધો નજારો ચાલુ થઈ ગયો લાઇટિંગ નો. કેટલા 10,000 રૂમ છે? 10,000 નહીં, 1000 હશે. તો મિત્રો આવી ગયો છે હનુમાન ગેટ. જો અહીંથી ગેસ્ટ હાઉસ ચાલુ થાય છે. હમણાં વળતા મુલાકાત લઈ, દર્શન કરી લઈએ દાદા. જો ભીડ જો, અત્યારે શનિવાર છે ને એટલે જોઈ જો અહીં આવવું પડશે ફોટા બોટા પાડવા, ફોટોશૂટ કરવા આવવું છે. તો ગાય તમે પોગી ગયા છે સાળંગપુર, જોઈ શકો છો. જોઈ જો, હા નિયાણી આપી દો બધા જો લાઈનમાં લાગી ગયા છે. આપણા જો બધા ભાઈબંધ આવવા માંડ્યા. જો ફાઇનલી પોગી ગયા ને કેવી ખુશી. થાક લાગ્યો તમને?
ના ના, મને
દાદીની દયા હોય ક્યાંથી થાક લાગે. જો આ મંદિર જો તમે બધા દર્શન કરી લો દૂરથી. અને જો આયા સુવિધા, ઉનાળાની સુવિધા જો તો કરે તમે. એસી હો, કુદરતી એસી. હા હા, મજા આવી ગઈ ને?
બહુ મજા આવી.
પણ ઓલા કણે જોત ખરા.
કેટલી ભીડ છે!
અરે ઘડી દે ઘડી દે. દાદાના દર્શન થઈ જશે અત્યારે. આમ જો, આમ ગળદી જો. આ બધી આંકા કેમ બંધ થઈ ગયા કે ચાલુ થાય છે? એ થયા થયા ચાલુ થયા થયા. રે ઘડીક.
હા હા હા, બહુ મજા.
હા, ઠંડુ ઠંડુ હોય આમ ગળદી જો આમ. તો મિત્રો આપણે શોર્ટકટ લઈ લીધી મસ્ત મજાની. આનકા ગળદી જો, આનકા આનકા દેખાય. દાદાના દર્શન કરી લઈએ. પેલા ચપ્પલ કાઢ લઈએ, બૂટ બૂટ.
નહીં કરવા દે, નહીં કરવા દે.
ઉપર લાઇટ કેવી થાય જો તો. શનિવારનો સાળંગપુરનો નજારો બાકી જો. શનિવારની ગળદી હો ભાઈ, એક નંબર. આ બે હાલવા માંડ્યા છે. થોડાક ફોટો શૂટ કરી આવી પછી જઈ પૂજન કરવા. તો ફાઇનલી મિત્રો ચડી રહ્યા છીએ ઉપર.
બહુ મજા આવી ગઈ.
ઉપર ચડવી
હા હા, અમે તને
કૂતરો.
મિત્રો.
ફાઇનલી ગાઈસ, મસ્ત મજાની પ્રસાદી લઈ લીધી છે. અમે જઈએ છીએ સીધા ફોટોશૂટ કરવા, પછી સોડા બોડા પીવા જવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા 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 રહેજો. શું કે કિશનભાઈ, મજા આવી ને? ગાઈસ, 20 રૂપિયામાં સોડા પડી છે, તો આપણે સોડા પી લીધી અને ફોટોશૂટ કરવા જઈએ. હા હે ઓ બાકી એક નંબર હો. સાળંગપુરમાં નવે નવું બન્યું ગેસ્ટ હાઉસ. ગેસ્ટ હાઉસ માટે મારો અહીંયા ફોટા બોટા પડશે ને, ઓલા રિસેપ્શનમાં જવું પડશે જો ફોટા
ફોટા પાડો તો બોલાય મળે.
તો ગાઈઝ, આ ફોટો શૂટ કરવામાં કંઈ મજા આવતી નથી. મોઢા પર સીધી લાઇટ આવે છે. એ ફોટો બોટો શૂટ કરીને સીધા ઘરે જવાનો વિચાર છે. ઘરે જઈ ગાડી મંગાવી લીધી ઘરે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જો આ સાળંગપુરના બિગેસ્ટ એટલે બિગેસ્ટ ગેસ્ટ હાઉસ કહેવાય ને, એ ગેસ્ટ હાઉસમાં નવું બન્યું, અહીંયા વી આવી. અને આપણા ભાઈબંધનો જો ફોટોશૂટ ચાલુ છે. ઓલા જયો આવતા નથી ને, એક ભાઈબંધ વાઈટ જોવે, ગાડી લઈને આવ્યો છે લેવા હાટું. ઓલો ઉપર ચડીને બેઠો છે. આમાં છે ને બાકી આમ એક નંબર. અને જયુભા આવે પછી જાય આપણે સીધા ગામડે. આમ ત્યાં સુધી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
મિત્રો, આપણે ચા પાણી પીવા પગી ગયા છીએ. જોઈ લો તમે ચા પીવાનું.
ચા પાણી પીવા નહીં, ઘરે જવાનું તો પણ રસ્તો ભૂલી ગયા. ભાઈબંધ ક્યારનો વાઈટ જોવે.
ના ના, આપણે ચા પાણી પીવા.
દોડે તમે હાલ બે હાલ થઈ ગયા, પણ આ રસ્તાનો એન્ડ જ ના હતો. ગમે ક્યાં રસ્તો જાય
હા, આ ગમે ના જતો હોય ઘડી છે પાછા હતા ને આવી.
જોઈ શકો.
આ નીકળે ચાર ગયા.
તો ફાઇનલી મિત્રો, 10 કિલોમીટર 10 મિનિટ સુધી આવેલા, માંડ માંડ ગેટ આવ્યો છે. જો ભાઈબંધને લેવાનો, ભાઈબંધને લેવાનો, ભાઈબંધ અમને લેવા આવ્યો. ક્યાં હેલા હે વિશુભા તો છે, આ બેઠો જાવ ઊભું ત્યાં અંદર. આમ જો કેટલો આગો મેં હાલે ઠેઠ આયા ઠેઠ ન્યા ઠેઠ ઓલા કાણી થી. મિત્રો, રાણાનો ઘોડો ચડી ગયો છે. બાકાજી કી બાકાજી કી ખબડી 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 ખબડી.
અહો.
યો. તો મિત્રો, કાલ સાળંગપુરથી આવ્યા હતા ઘરે, રાતે મોડા મોડા આવ્યા હતા, કે વ્લોગ બોગ લેવાનો નહોતો, ફૂલ થાકી ગયા હતા. તો અત્યારે આપણે વ્લોગને એન્ડિંગ કરીએ છીએ. તો તમે મારા વ્લોગમાં ન હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.